Welcome back. રાજકોટમાં 7મી જાન્યુઆરીએ GPBS 2024 યોજાશે. ગુજરાત પાટીદાર બિઝનેસ સમિટ આ વર્ષે રાજકોટમાં યોજાશે. રાજકોટના નવા 150 ફૂટ રિંગ રોડ પર આવેલ પરસાણા ચોકમાં 7મી જાન્યુઆરીથી 10મી જાન્યુઆરી સુધી GPBS 2024 યોજાશે, જેનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શુભારંભ કરાવવામાં આવશે. સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક ફલક પર પહોંચાડવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્લેટફોર્મ પૂરું પાડવા સરદારધામ દ્વારા દેશ કા એક્સ્પો GPBS 2024નું આયોજન કરવામાં આવ્યું છે. 25 એકરની વિશાળ જગ્યામાં યોજાનાર આ બિઝનેસના મહાકુંભ સમાન એક્સપોમાં 1100 જેટલા સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે. આ સાથે જ 1 લાખ ચોરસ મીટર જગ્યામાં વિવિધ કેટેગરીના 13 આધુનિક પેવેલિયનમાં એર કન્ડિશન ડોમ પણ ઊભા કરાયા છે. દેશ વિદેશના લોકો મોટી સંખ્યામાં આ એક્સપોની મુલાકાત લેશે. Rajkot સહિત સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગને વેગ મળશે. ત્યારે 7 જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવશે.
વિકાસની જે એક આ મહાકથા છે, વ્યાપારનો એક આ મહાકુંભ છે, એમાં જોડાવા માટે સમગ્ર સૌરાષ્ટ્રના માધ્યમથી સમગ્ર ગુજરાતને એક વેપાર, ઉદ્યોગ અને રોજગારના ક્ષેત્રે યુવાનોનો ઉપયોગ નહીં પણ યુવાનોને ઉપયોગી કેમ થવું એ માટે સરદારધામ એક નવું પ્લેટફોર્મ આપી રહ્યું છે. ત્યારે નાના, મધ્યમ અને મોટા બિઝનેસમેનો પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરવા માટેનું આ શ્રેષ્ઠ પ્લેટફોર્મ આપણે પૂરું પાડી રહ્યા છીએ. ત્યારે આવો, હું નહીં, અમે નહીં, પણ આપણે સૌ સાથે મળીને ગુજરાતને સક્ષમ, સબળ, સમૃદ્ધ બનાવીએ.
શ્રીલંકાના એનર્જી મિનિસ્ટર, જે એનર્જી મિનિસ્ટર છે તે ખાસ કરીને સોલાર એનર્જી ઉપર અહીંયા આવવાના છે. અહીંયાની સોલાર કંપનીઓને ત્યાં પ્લેટફોર્મ મળે તેના માટે પણ આવે છે. સાથોસાથ ઇલેક્ટ્રોનિક વ્હીકલની બેટરી મેન્યુફેક્ચરને પણ પ્લેટફોર્મ શ્રીલંકામાં મળે તે માટે પણ આવે છે. સાથોસાથ યુએઈથી પણ ક્રાઉન પ્રિન્સ પણ આવી રહ્યા છે અને ઘણી બધી કન્ટ્રીમાંથી જે ચેમ્બર ઓફ કોમર્સ છે તે પણ આવી રહી છે. અને B2B દ્વારા આપણા નાના નાના ઉદ્યોગકારોને પણ બાયરો સાથે મિટિંગ થાય તે માટે આપણે આયોજન કર્યું છે. ત્યારે આ એક્સપો પછી સૌરાષ્ટ્રના અને ગુજરાતના ઉદ્યોગકારોને ઇન્ટરનેશનલ બિઝનેસ મળે તે માટે જીપીબીએસની ટીમ સક્રિય રીતે જે આયોજન કર્યું છે તેનો ફાયદો સૌરાષ્ટ્રને મળશે.